નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ7 પ્રકરણ નંબર 13 ઘાત અને ઘાતાંકના ભાગ 2 સાથે આપણે ફરી મળ્યા છીએ. આજે આપણે ઘાતાંકના નિયમનો ઉપયોગ કરીને સાદુરૂપ આપતા શીખવાના છીએ. તો ચાલો જોઈએ આપણે અહીંયા આપણે પહેલા જોઈએ કે 3 ની 2 ઘાત ગુણ્યા 3 ની 4 ઘાત ગુણ્યા 3 ની 8 ઘાત, એટલે બધા જ આધાર સરખા છે અને વચ્ચે ગુણાકારની નિશાની છે, એટલે કે આધાર સરખા અને ગુણાકાર કરવાનો હોય તો આપણે ઘાતનો સરવાળો થાય છે. તો આપણે અહીંયા લખીએ કે આધાર શું છે આપણો કે 3 અને ઘાતનો શું થશે સરવાળો, તો 2 વત્તા 4 વત્તા 8 એટલે 8 ને 2 10 ને 4 14, એટલે 3 ની 14 ઘાત. એ જ પ્રમાણે આપણે આગળ જોઈએ કે અહીંયા આપણે જોઈએ કે આધાર આપણને આપેલો છે સરખો અને વચ્ચે છે ભાગાકારની નિશાની, તો આધાર સરખો અને ભાગાકાર કરવાનો હોય તો ઉપર ઘાતની થશે બાદબાકી. તો આપણે અહીંયા લખીએ કે 6 અને ઉપર 15 ઓછા 10 એટલે કે 6 ની 5 ઘાત. મિત્રો આપણને અહીંયા કીધું છે કે જવાબને ઘાત સ્વરૂપે લખો, એટલે આપણે અહીંયા એવી રીતે લખ્યું છે. આપણને જો કિંમત શોધવાનું કીધું હોય કે ખાલી સાદુરૂપ આપો એમ કહ્યું હોય તો આટલું કર્યા પછી આપણે એને 6 ની 5 ઘાત એટલે કે 6 ગુણ્યા 6 ગુણ્યા 6 6 ગુણ્યા 6 એટલે 6 ને 5 વાર આપણે ગુણવાના રહેશે. પણ અહીંયા આપણને ઘાત સ્વરૂપે લખવાનું કીધું છે એટલે આપણે અહીંયા રહેવા દઈએ છીએ. આગળ આપણે જોઈએ, અહીંયા આપણને કીધું છે, જોઈએ આપણે a ની 3 ઘાત ગુણ્યા a ની 2 ઘાત, એટલે આધાર તરીકે આપણે a આપેલા છે, વચ્ચે ગુણાકારની નિશાની છે, તો ઉપર ઘાતનો થશે સરવાળો. તો a ની ઉપર 3 અને 2 ઘાત છે એટલે બંનેનો સરવાળો કરીએ તો 3 અને 2 5 એટલે a ની 5 ઘાત. એ જ પ્રમાણે આગળ જોઈએ, બંને આધાર સરખા છે, વચ્ચે ગુણાકાર છે એટલે 7 અને ઉપર આપણે ઘાતનો કરીશું સરવાળો, તો x વત્તા 2. તો આ આપણો જવાબ બને છે, કારણ કે આ ચલ છે અને અચલ છે, તો ચલ અને અચલનો આપણે સરવાળો કરી શકીએ નહીં. એના વિશે આપણે આગળ હજી ભણવાના જ છીએ મિત્રો. તો આપણે હાલ અહીંયા એને અહીંયા સુધી રાખી દઈએ કે x અને 2 નો સરવાળો થાય નહીં. આગળ આપણે જોઈએ કે ભાઈ 5 ની 2 ઘાત અને એની 3 ઘાત, એટલે જ્યારે ઘાતની પણ ઘાત આપેલી હોય તો બંનેનો થાય છે ગુણાકાર. તો સૌપ્રથમ આપણે આનું સાદુરૂપ આપીશું પછી એને લઈશું, બરાબર? તો 5 ની 2 ની 3 ઘાત છે, તો 5 અને 2 અને 3 નો શું કરીશું ગુણાકાર. પછી 5 ની 3 ઘાત હાલ આપણે એવી ને એવી રહેવા દઈએ. અહીંયા જોઈએ 3 દુ શું થાય 6, તો 5 ની 6 ઘાત ભાગ્યા 5 ની 3 ઘાત, આધાર સરખા છે, વચ્ચે ભાગાકારની નિશાની છે, તો ઉપર શું થશે બાદબાકી. તો 5 ની 3 દુ 6 અને ઓછા 3, એટલે 5 ની કેટલી ઘાત થશે 3 ઘાત. એ જ પ્રમાણે આપણે આગળ જોઈએ a ની 4 ઘાત ગુણ્યા b ની 4 ઘાત, તો આપણે જોઈએ કે ભાઈ આધાર અલગ અલગ છે પરંતુ એની જે ઘાત છે એ સરખી છે. તો એવું હોય ત્યારે આપણે શું કરીએ કે ભાઈ a ગુણ્યા b અને આ જે આપણે ઘાત સરખી આપેલી છે એને આપણે એકવાર લખીએ છીએ. તો મિત્રો જોઈએ a ગુણ્યા b ને આપણે કેવી રીતે લખી શકીએ, તો કે ab, તો ab ની 4 ઘાત.
બીજું આપણે આગળ જોઈએ. અહીં આપણે જોઈએ 2 ની 20 ઘાત ભાગ્યા 2 ની 15 ઘાત, કૌંસમાં છે ગુણ્યા 2 ની 3 ઘાત. તો પહેલા આપણે આનું સાદુરૂપ આપીએ આટલાનું. તો શું થાય? આટલાનું સાદુરૂપ આપીએ તો 2 ની 20 ઘાત 2 ની 15 ઘાત અને આધાર સરખા છે, વચ્ચે ભાગાકારની નિશાની છે, તો ઉપર શું થશે? ઘાતનો બાદબાકી થશે. તો આપણે લખીએ 2 ઉપર 20 ઓછા 15 ગુણ્યા 2 ની 3 ઘાત છે તો ઉતારવાની જ છે આપણે. હવે જોઈએ કે 2 ની કેટલી ઘાત થાય? 20 માંથી 15 જાય તો 5 ગુણ્યા 2 ની 3 ઘાત, એટલે 2 ની 5 ઘાત 2 ની 3 ઘાત, આધાર સરખો, વચ્ચે ગુણાકારની નિશાની છે એટલે શું થાય મિત્રો? સરવાળો થાય. એટલે 2 ઉપર 5 વત્તા 3 એટલે 2 ની 8 ઘાત. એક ઉદાહરણ જોઈએ મિત્રો. 2 ની 3 ઘાત ગુણ્યા 3 ની 4 ઘાત ગુણ્યા 4 અને છેદમાં 3 ની 32 આપ્યા છે, 3 ગુણ્યા 32. તો આનું આપણે શું કરી શકીએ? તો સૌપ્રથમ આપણે જોઈએ કે અહીંયા 2 ની 3 ઘાત 3 ની 4 ઘાત ગુણ્યા 4 આપ્યા છે. તો મોટા ભાગે જ્યારે તમને આ પ્રમાણે દાખલો આપેલો હશે તો ઉપર નીચેની ઘાત ક્યાંક સરખી બેસતી હશે મિત્રો. તો ન બેસતી હોય તો આપણે જોવાનું કે કઈ રીતે સરખું કરી શકાય. ધારો કે અહીંયા 4 આપ્યા છે તો આપણને ખબર છે 4 ને આપણે 2 ની 2 ઘાત તરીકે લખી શકીએ છીએ, બરાબર? તો આપણે પહેલા એને લખી દઈએ કે ભાઈ 2 ની 3 ઘાત ગુણ્યા 3 ની 4 ઘાત ગુણ્યા 4 ને આપણે કઈ રીતે લખી શકીએ? તો કે ભાઈ 2 ની 2 ઘાત છેદમાં 3 ગુણ્યા 32 આપ્યા છે. તો 32 ને આપણે કઈ રીતે લખી શકીએ? તો આપણે જોઈએ મિત્રો કે 2 દુ 4, 4 દુ 8, 8 દુ 16, 16 દુ 32, એટલે કે 2 ની 1 2 3 4 ને 5, એટલે 2 ની 5 ઘાત કરીએ તો 32 બને છે. તો મિત્રો ધોરણ7 ની અંદર તમને સંખ્યા જોઈને અંદાજો આવે એવી જ સંખ્યાઓ આપેલી હશે કે કાં તો 3 ની બનતી હશે, 5 ની બનતી હશે, એ પણ 4 કે 5 વાર રિપીટ થયા પછી વધારે એનાથી મોટી સંખ્યા આપેલી હોતી નથી. તો આપણે અહીંયા જોઈને સમજવાનું કે 32 છે તો 2 ને કેટલી વાર કરી શકીએ કે 3 ને કેટલી વાર કરી શકીએ. તો આપણે અહીં જોઈએ કે ભાઈ 2 ને 5 વાર કરીએ તો બને છે 32. તો આપણે અહીંયા શું લખી શકીએ કે ભાઈ 2 ની 5 ઘાત. આગળ આપણે સાદુરૂપ આપીએ. અહીંયા આપણે જોઈએ કે 2 ની 3 ઘાત અને 2 ની 2 ઘાત છે, તો આપણે જોઈએ કે ઘાત સરખી હોય તો ઉપર વચ્ચે ગુણાકાર હોય તો ઉપર ઘાતનો શું થાય છે? આધાર સરખો હોય તો આપણે ઘાતનો શું કરીએ છીએ? સરવાળો. તો 2 ની 3 વત્તા 2 ઘાત ગુણ્યા 3 ની 4 ઘાત. ચલો, અને હવે આપણે આને કરીએ તો 2 ની શું થાય? 5 ઘાત થાય. અહીંયા 2 ની 5 ઘાત છે, અહીંયા 2 ની 5 ઘાત છે, એ પ્રમાણે અહીંયા 3 ની 4 ઘાત છે અને છેદમાં અહીંયા 3 છે. તો આપણે જોઈએ કે આ ઉપર અંશમાં અને નીચે છેદમાં એટલે કે ભાગાકારના સ્વરૂપમાં છે. તો આપણે જોઈએ કે ભાઈ ભાગાકારના સંબંધમાં હોય તો અહીંયા આધાર સરખો છે બંનેનો 2 અને 2, અને આ પ્રમાણે 3 અને 3 આધાર સરખો છે. તો આપણે જોઈએ કે જ્યારે આધાર સરખો હોય તો આપણે ઘાતનો શું કરીએ? ભાગાકાર હોય તો બાદબાકી કરીએ છીએ. તો અહીંયા આપણે લખીએ કે ભાઈ 2 ની અહીંયા 3 ને 2 5 ઘાત થાય તો 5, અને અહીંયા આધાર સરખો છે તો બંને અહીંયા 2 ની 5 ઘાત 2 ની 5 ઘાત એટલે 5 ઓછા 5 થશે. એ જ પ્રમાણે ગુણ્યા આપણે અહીંયા લખીએ આધાર સરખો 3 છે, અહીંયા 4 ઘાત છે તો અહીંયા 4, અને અહીંયા આધાર આપણે બંનેમાં 3 છે, ઉપર અહીંયા 4 છે, અહીંયા 1 છે, ભાગાકાર કરવાના છે એટલે આધારનો શું થાય? બાદબાકી થાય. તો 4 ઓછા 1.
તો હવે આપણે જોઈએ કે 5ની કેટલી ઘાત થશે, 2ની કેટલી ઘાત થશે? 5 ઓછા 5 એટલે 0 ગુણ્યા 3ની 3 ઘાત. તો આપણે જોયું આગળ મિત્રો કે કોઈ પણ સંખ્યાની ઉપર ઘાત 0 હોય તો આપણને જવાબ મળે છે 1. 1 ગુણ્યા 3ની 3 ઘાત. આપણને અહીંયા કહ્યું છે કે જવાબ આપણે ઘાતમાં જ લખવાનો છે, ઘાત સ્વરૂપે, તો 3ની 3 ઘાત લખી શકીએ. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે જોઈએ કે ભાઈ ઘાતની પણ ઘાત આપી છે, તો પહેલા આપણે એનું સાદુરૂપ આપીશું. તો 5ની 2ની 3 ઘાત તો શું થશે? તો કે ભાઈ 2 ગુણ્યા 3 થાય, ગુણ્યા 5ની 4 ઘાત ભાગ્યા 5ની 7 ઘાત. હવે આપણે જોઈએ કે 3 દુ 6 બને છે અને આધાર સરખા છે, વચ્ચે ગુણાકારની નિશાની છે, તો આપણે શું કરીશું? ઘાતનો સરવાળો. તો 5 ઉપર 3 દુ 6 વત્તા 4 ભાગ્યા 5ની 7 ઘાત. તો 5ની 6 અને 4 એટલે 10 ઘાત ભાગ્યા 5ની 7 ઘાત. ફરી આધાર સરખા છે, વચ્ચે ભાગાકારની નિશાની છે, તો ઉપર આપણે ઘાતની કરીશું બાદબાકી. તો 10 ઓછા 7 એટલે 5ની 3 ઘાત. એ જ પ્રમાણે આપણે આગળ જોઈએ. અહીંયા આપણે જોઈએ 3 આપ્યા છે, 7ની 2 ઘાત છે, 11ની 8 ઘાત છે, 21 ગુણ્યા 11ની 3 ઘાત છે. 11 11 આપણને મળે છે. જોઈએ 21 આપ્યા છે તો એનો શું સંબંધ કરી શકીએ? તો 21 ને આપણે જોઈએ કે 2 વડે કે 2 ને 2 વડે વારંવાર બેવડાવતા કે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા કરતા કે 3 ગુણ્યા કરતા આપણે જોઈએ તો 3 તરી 9 થાય છે. તો આને આપણે ઘાત કરીને નથી લઈ શકતા, પણ આપણે જોઈએ કે ભાઈ 3 સીતા 21 થાય છે, બરાબર? તો આધાર સરખો કરી શકીએ, તો આપણે ઘાત ન કરી શકીએ તો આધાર તો કરી શકીએ. તો આ આપણે એવું ને એવું લખીશું અને શું સંબંધ બેસાડી શકીએ? તો ભાઈ 21 છે તો 3 સીતા 21 આપણે લખી શકીએ. તો 21 ની જગ્યાએ 3 સીતા 21 લખ્યા છે અને અહીંયા આપણે લખીએ 11ની 3 ઘાત. તો હવે આપણે જોઈએ કે ઉપર અને નીચે બધાના આધાર આપણને સરખા દેખાય છે, ઉપર નીચે 3 અને 3, 7 અને 7, 11 અને 11, અને ભાગાકારનો સંબંધ છે તો શું કરી શકીએ? તો કે ભાઈ ઉપર ભાગાકારનો સંબંધ છે તો આપણે શું કરી શકીએ? બાદબાકી કરી શકીએ. આમાં જો કંઈ ન હોય તો શું સમજવાનું? જ્યારે કોઈ પણ સંખ્યાની ઉપર કોઈ ઘાત ના આપેલી તો એક ઘાત ગણી શકાય, કારણ કે જો આપણે 0 માની લઈએ તો જવાબ એક થઈ જાય છે. અહીંયા 3 આપ્યા છે માટે આની એક ઘાત ગણી શકીએ, આની એક ઘાત ગણી શકીએ, તો 1 ઓછા 1 કરી શકીએ, ગુણ્યા 7ની 2 ઘાત અને 7ની 1 ઘાત, તો 7ની 2 ઘાત ઓછા 7ની 1 ઘાત ગુણ્યા 11, 11ની 8 ઘાત છે ઓછા આ 3 છે તો 3. હવે આપણે જોઈએ 3ની કેટલી ઘાત થાય? 0 ગુણ્યા 7ની કેટલી ઘાત થાય તો 1 ગુણ્યા 11ની 8માંથી 3 જાય તો 5. તો આનો જવાબ આપણને મળે 1 ગુણ્યા 7 ગુણ્યા 11 એટલે 7 એકા 7, સોરી 11ની 5 ઘાત, 7 એકા 7 જ થાય એટલે 7 ગુણ્યા 11ની 5 ઘાત એવો જવાબ મળે છે. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને આપેલું છે 4ની 5 ઘાત ગુણ્યા એ ની 8 ઘાત બી ની 3 ઘાત. એ જ પ્રમાણે નીચે છે 4ની 5 ઘાત ગુણ્યા એ ની 5 ઘાત બી ની બે ઘાત. તો આપણે જ્યાં એ અને બી છે એ પણ ગુણાકારના સંબંધમાં છે મિત્રો. તો આપણે અહીંયા જોઈએ કે ભાઈ 4 ની 5 ઘાત, 4 ની 5 ઘાત ભાગાકારમાં છે એટલે શું થાય? આધાર સરખો છે તો ઉપર શું થશે? ઘાતની બાદબાકી. તો 5 માઇનસ 5 ગુણ્યા અહીંયા આપણે જોઈએ કે એ ની 8 ઘાત છે, અહીંયા એ ની 5 ઘાત છે, તો એ ની આપણે આધારનો શું, આધાર સરખા હોય તો ઘાતનો શું કરીશું? બાદબાકી. તો 8 ઓછા 5 ગુણ્યા બે ની 3 ઘાત, બી ની 3 ઘાત અને બી ની 2 ઘાત, તો બી ની 3 ઓછા 2 ઘાત. તો 4 ની 0 ઘાત ગુણ્યા એ ની 3 ઘાત ગુણ્યા બી ની 1 ઘાત. તો આપણે જોઈએ 4 ની 0 ઘાત એટલે 1 ગુણ્યા એ ની 3 ઘાત ગુણ્યા બી ની 1 ઘાત લખીએ કે બી લખીએ, એટલે એ ગુણ્યા એ ની 3 ઘાત ગુણ્યા બી, જેને આપણે ગુણાકારમાં લખીએ તો શું લખી શકીએ? એ ની 3 ઘાત બી. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે જોઈએ કે 3 ની 5 ઘાત છે ગુણ્યા 10 ની 5 ઘાત છે અને 25 આપેલા છે. તો આ લોકોને આપણે કેવી રીતે વિસ્તાર કરી શકીએ? તો 3 ની 5 ઘાત ગુણ્યા 10 ની જગ્યાએ આપણે શું લખી શકીએ? 5 દુ 10. તો આપણે અહીંયા શું લખીએ? 5 દુ 10 અને ઉપર આપણે આખાની 5 ઘાત લખી શકીએ ગુણ્યા 25. તો આપણે 25 તો જાણીએ છીએ કે ભાઈ 5 નો વર્ગ છે, તો આપણે શું લખી શકીએ? 5 નો વર્ગ, 5 ગુણ્યા 5 25, નીચે છેદમાં 5 ની 7 ઘાત ગુણ્યા 6. તો 6 એટલે આધાર આપણે કેવી રીતે સરખો કરી શકીએ? તો ઉપર આપણે જોઈએ કે 3 5 ને 2 છે, તો આપણે 6 ને જો કરવા જઈએ તો 3 દુ 6 થાય, એટલે બે આધાર સરખા મળી જાય આપણને ઉપર નીચે. આપણે શું લખી શકીએ? 3 ગુણ્યા 2 ની 5 ઘાત. એટલે આપણે હવે આના આગળ લખવું હોય તો કઈ રીતે લખી શકીએ કે ભાઈ 5 ગુણ્યા 2 ની 5 ઘાત. તો આગળ આપણે નિયમમાં જોઈ ગયા છીએ કે આ 5 ની પણ 5 ઘાત કહેવાય અને 2 ની પણ 5 ઘાત કહેવાય. તો આપણે આને આ રીતે લખી શકીએ, 5 ની 5 ઘાત ગુણ્યા 2 ની 5 ઘાત. એ જ પ્રમાણે અહીંયા જોઈએ તો 3 ની પણ આપણે 5 ઘાત લખી શકીએ ગુણ્યા 2 ની 5 ઘાત. હવે આપણે જોઈએ કે આધાર અને આપણને આધાર સરખા ઉપર નીચે મળી રહે છે, તો આપણે અહીંયા જોઈએ કે 3 છે, અહીંયા નીચે પણ 3 છે, ભાગાકારમાં આધાર સરખા છે, તો આપણે ઘાતનો શું કરીએ? બાદબાકી ગુણ્યા અહીંયા પહેલા આપણે 5 અને 5 જોઈએ તો અહીંયા પહેલા કયા સંબંધમાં છે? ગુણાકારમાં છે, તો આધારનો શું થાય? તો કે સરવાળો થાય, તો 5 વત્તા 2. એ જ પ્રમાણે નીચે 5 એ ભાગાકારમાં છે આધાર સરખો, તો ઉપર આપણે એનો શું કરીશું? બાદબાકી ગુણ્યા 2 ની 5 ઘાત અને 2 ની 5 ઘાત, તો 2 અને બંને છે ભાગાકારમાં એટલે 5 ઓછા 5. ફરી આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો, અહીંયા 3 અને અહીંયા 3 એ બંને ભાગાકારના સંબંધમાં છે, એટલે આપણે ઉપર આધારનો શું કર્યો છે? બાદબાકી. એ જ પ્રમાણે અહીંયા 5 ને લઈએ તો 5 3 જગ્યા છે, અહીંયા, અહીંયા અને અહીંયા, તો આ બંને ગુણાકારના સંબંધમાં છે એટલે બંનેનો પહેલા આપણે આધારનો શું કર્યો? 5 વત્તા 2 અને આ આપણે ભાગાકારના સંબંધમાં છે એટલે ઓછા આપણે 7 કર્યા છે.
આગળ આપણે જોઈએ 3 ની 5 ઓછા 5 એટલે શું થાય? 3 ની 0 ઘાત ગુણ્યા 5, 5 અને 2 7, 7 ઓછા 7 એટલે 5 ની પણ 0 ઘાત ગુણ્યા 2 ની પણ 0 ઘાત. તો આપણે જોઈએ કે 3 ની 0 ઘાત એટલે 1 ગુણ્યા 1 ગુણ્યા 1, કોઈ પણ સંખ્યાની 0 ઘાત એટલે 1 જવાબ આવે, એટલે 1 ને ગુણાકારમાં કરી લઈએ, 1 એકા 1 જ થાય જવાબ. એ જ પ્રમાણે આપણે આગળ જોઈએ તો અહીંયા ઘાતની પણ ઘાત આપેલી છે, તો એ આપણે ફરી લખીએ. પહેલા અહીંયા જોઈએ 8 આપેલા છે, તો એનો કેવી રીતે વિસ્તાર આપણે કરી શકીએ? તો 8 છે તો 8 ને આપણે કઈ રીતે લખી શકીએ? પહેલા આપણે 2 ને કરીએ તો 2 ને શું થાય? આધાર આપણે ઘાતનો ઘાત તો શું થાય? ગુણાકાર થાય. તો 5 ગુણ્યા 2 ગુણ્યા 7 અને ઉપર લખીએ 3. તો આને આપણે કઈ રીતે લખી શકીએ? તો 2 દુ 4 અને 4 દુ 8, એની 3 ઘાત ગુણ્યા 7. તો 2 ની 5 દુ 10 ગુણ્યા 7 ની 3 ઘાત. અહીંયા આપણે બધાનું અલગ અલગ લખવા જઈએ તો શું થાય? 2 ની 3 ઘાત ગુણ્યા 2 ની 3 ઘાત ગુણ્યા 2 ની 3 ઘાત ગુણ્યા 7, એટલે 2 ની 10 ઘાત ગુણ્યા 7 ની 3 ઘાત છેદમાં આપણે અહીંયા જોઈએ કે ભાઈ સરવાળો કરીએ તો શું થાય? આધાર સરખો છે, ગુણાકારની નિશાની છે, તો 3 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 7. એટલે હવે આપણે જોઈએ તો શું થાય? 2 ની 10 ઘાત. અને હવે આપણે જો આની સાથે જોઈએ તો નીચે આ ભાગાકારમાં છે, તો અહીંયા આપણે 3 ગુણ્યા 3 ગુણ્યા 3 એટલે 9, 2 ની 9 ઘાત, અહીંયા 2 ની 10 ઘાત. તો શું થશે? બંનેનો ઘાત ઘાતનો શું થશે? બાદબાકી. તો 10 ઓછા 9 ગુણ્યા 7, અહીંયા પણ ભાગાકારનો સંબંધ છે એટલે 7 ની ઉપર 3 છે અને અહીંયાની ઉપર છે શું ઘાત છે? 7 ની 1 ઘાત. તો અહીંયા લખીએ 1. તો 2 ની 10 ઓછા 9 એટલે 1 ઘાત ગુણ્યા 7 ની 3 ઓછા 1 એટલે 2 ઘાત, એટલે 2 ગુણ્યા 7 ની 2 ઘાત એવો જવાબ મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોને આપણે અહીંયા જ વિરામ આપીએ છીએ. તમને જો અમારા વીડિયો ગમતા હોય તો આજે જ અમારા ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુને વધુ શેર કરો.